સુલતાનપુરની દીકરીએ જિલ્લા કક્ષાએ લહેરાવ્યો પ્રતિભાનો પરચમ. પીએમ શ્રી સુલતાનપુર કન્યા પ્રાથમિક શાળાની આરાધ્યાબેન મકવાણાની ઐતિહાસિક સિદ્ધિ. ગોંડલ તાલુકાના સુલતાનપુર ગામ ખાતે આવેલી પીએમ શ્રી સુલતાનપુર પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતી ધોરણ 7ની વિદ્યાર્થીની મકવાણા આરાધ્યાબેન ચંદુભાઈએ પોતાની કલાત્મક પ્રતિભાથી સમગ્ર તાલુકા તથા જિલ્લાનું નામ રોશન કર્યું છે. કલા ઉત્સવ અંતર્ગત યોજાયેલ સીઆરસી કક્ષાની ચિત્ર સ્પર્ધામાં પ્રથમ ક્રમ પ્રાપ્ત કર્યા બાદ આરાધ્યાબેને તાલુકા કક્ષાની ચિત્ર સ્પર્ધામાં પણ ભાગ લઈ ગોંડલ તાલુકા કક્ષાએ પ્રથમ નંબર મેળવીને રોકડ પુરસ્કાર તથા પ્રમાણપત્ર મેળવ્યા હતા. આ સિદ્ધિ સાથે તેમણે તાલુકા સ્તરે પોતાની અનોખી છાપ છોડી હતી. આ બાદ રાજકોટ જિલ્લા કક્ષાના કલા ઉત્સવમાં ગોંડલ તાલુકાનું પ્રતિનિધિત્વ કરતા આરાધ્યાબેને ફરી એકવાર ચિત્ર સ્પર્ધામાં ભાગ લઈ જિલ્લા લેવલ પર દ્વિતીય ક્રમ પ્રાપ્ત કરી શિલ્ડ તથા પ્રમાણપત્રો મેળવી પીએમ શ્રી સુલતાનપુર કન્યા શાળા તેમજ ગોંડલ તાલુકાનું ગૌરવ વધાર્યું છે. ખાસ નોંધનીય બાબત એ છે કે જિલ્લા કક્ષાની સ્પર્ધામાં અનેક ખાનગી શાળાના વિદ્યાર્થીઓ હાજર હોવા છતાં એક નાનકડા ગામડાની દીકરી દ્વારા દ્વિતીય ક્રમ પ્રાપ્ત કરવો સમગ્ર વિસ્તાર માટે ગૌરવ અને પ્રેરણારૂપ છે. આ સફળતા પાછળ શાળાના રિસોર્સ પર્સન શ્રી હરિભાઈ દેગામડિયા સાહેબનું મહત્વપૂર્ણ યોગદાન રહ્યું છે. તેમણે આરાધ્યાબેનને સતત પ્રોત્સાહન આપીને સંપૂર્ણ માર્ગદર્શન પૂરું પાડ્યું, જેના પરિણામે જિલ્લા કક્ષાએ શાળાનું નામ ઉજળું બન્યું છે. આ બદલ શાળા પરિવાર વતી હરિસરને પણ હાર્દિક અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. આ પ્રસંગે શાળા પરિવાર દ્વારા આરાધ્યાબેન મકવાણાને હાર્દિક શુભેચ્છાઓ તથા અભિનંદન પાઠવવામાં આવ્યા હતા અને ભવિષ્યમાં પણ આવી જ સિદ્ધિઓ પ્રાપ્ત કરવાની કામના વ્યક્ત કરવામાં આવી હતી.